કેમ છો બધા મિત્રો? તો સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે આપણે જોઈશું કે કોઈ પણ ફોનની અંદર Bluetooth connect કેવી રીતે કરવું. પહેલાં તો તમે Bluetooth Bluetooth એટલે શું? Bluetooth કોઈ પણ ફોનને બીજા કોઈ પણ ડિવાઇસ કનેક્ટ કરવા માટે બ્લૂટૂથનો ઉપયોગ થાય છે. જેમ કે તમે કોઈ નવા Bluetooth હેન્ડ્સ ફ્રી લીધેલા છે કે પછી કોઈ નવું ડિવાઇસ Bluetooth લીધેલું છે, Bluetooth ડિવાઇસ લીધેલું છે, તો તમે એને ફોન સાથે કનેક્ટ કરી શકો છો. તમારે તમારા ફોનને ટીવી સાથે કનેક્ટ કરવું છે તો પણ તમે કરી શકો છો. તમારા ફોનને તમારા બીજા કોઈ ફોન સાથે કનેક્ટ કરીને તમારે ફાઇલ ટ્રાન્સફર કરવી છે તો પણ તમે કરી શકો છો Bluetooth થકી. તો Bluetooth આજના ટાઈમમાં બહુ જ ઉપયોગી ઉપયોગી છે, તો એ દરેક જણાને શીખવું એ જરૂરી બને છે. તો આપણે જાણીશું આજે કે એન્ડ્રોઈડ ફોનની અંદર Bluetooth કેવી રીતે ચાલુ કરવું. એના અલગ અલગ રીત છે અને અલગ અલગ રીતે તમે એને ચાલુ કરી શકો છો. જેમ કે તમે અહીંયા નોટિફિકેશન બારમાંથી અહીંયા ઓપ્શન્સ આવતા હશે અલગ અલગ, તો ઓપ્શન્સ આવતા હશે તો ઓપ્શન્સમાંથી પણ તમે Bluetooth ચાલુ કરી શકશો. જેમ કે અહીંયા આ જે ઓપ્શન છે એ બ્લૂટૂથનું ઓપ્શન છે, તો તમે એના ઉપર ક્લિક કરી રાખશો તો એ તમને સેટિંગ્સના પેજ ઉપર લઈ જશે. પછી અહીંયાથી તમે આ બ્લૂટૂથનું ઓપ્શન અહીંયાથી પણ ખુલી શકે છે. હજી આ Bluetooth ઓન નથી થયું. બીજું ઓપ્શન છે, તમે સેટિંગ્સમાં જાઓ, સેટિંગ્સ છે, આ આ સેટિંગ્સનું ઓપ્શન છે, આ સેટિંગ્સનું ઓપ્શન છે. તમે આ સેટિંગ્સ ઓપ્શન ઉપર ક્લિક કરશો અને સેટિંગ્સની અંદર જઈને તમે સર્ચ બાર ઉપર જઈને સર્ચ કરીશો Bluetooth, તો તમને બ્લૂટૂથના રિલેટેડ જેટલા પણ સેટિંગ્સ છે તમારા ફોનની અંદર એ ત્યાં ઓપન થશે. તમે ક્લિક કરશો એટલે પાછા અગેન તમે બ્લૂટૂથના સેક્શન પર પહોંચી જશો. આ બીજી મેથડ થઈ. હવે ત્રીજી મેથડ છે, તમે મેનુમાં જાઓ, મેનુની અંદર જઈને તમે સેટિંગ્સનો ઓપ્શન ગોતી લો. મેનુની અંદર જઈને સેટિંગ્સનો ઓપ્શન, સેટિંગ્સ આ રહ્યું. આ સેટિંગ્સનો ઓપ્શન ઉપર તમે ક્લિક કરશો, ક્લિક કરીને તમે પાછું અગેન આ સર્ચ બાર ઉપર તમે સર્ચ કરશો Bluetooth, તો તમને બ્લૂટૂથમાં એને ઓપ્શન્સ તમને દેખાઈ જશે. કે પછી સેટિંગ્સની અંદર જ તમે સર્ચ કરશો તો તમને બહાર પણ Bluetooth આવી રીતે દેખાઈ જશે ઓપ્શન. એ અલગ અલગ એન્ડ્રોઈડ ફોન્સની અંદર, અલગ અલગ ઓપરેટિંગ સિસ્ટમની અંદર અલગ અલગ રીતે તમે બ્લૂટૂથને એક્સેસ કરી શકો છો. તો આ ફોનમાં અહીંયા બહાર Bluetooth દેખાય છે, તો હું આના ઉપર ક્લિક કરી દઉં છું. હવે તમે સમજો કે આ જે બ્લૂટૂથનું ઓપ્શન ખુલ્યું, હવે અહીંયા આપણે શું શું કરી શકીએ છીએ. જેમ કે આ Bluetooth અત્યારે બંધ બતાવે છે. હવે જેવું હું બ્લૂટૂથને અહીંયા ક્લિક કરીશ એટલે એ ઓપન થઈ ગયું, Bluetooth ઓન થઈ ગયું. હવે જેવું Bluetooth ઓન થશે એવું ઉપર બીનો સિમ્બોલ આવી જશે. તમે ઉપર જોશો તો આપણા મેઇન બાર ઉપર જ્યાં ત્યાં બીનો સિમ્બોલ પણ એડ થઈ ગયો, તો ત્યાં બ્લૂટૂથનું ઓપ્શન આવી જશે. હવે તમારું જે ડિવાઇસ છે એ તમે આમાં ચેક કરશો તો તમારું ડિવાઇસ આમાં ડિટેક્ટ થઈ જશે, જે ડિવાઇસ સાથે તમારે કનેક્ટ કરવું હોય ડિવાઇસ સાથે. પણ ઇન કેસ જો કોઈ તમારું ડિવાઇસ આમાં દેખાતો નથી તો તમારે શું કરવાનું છે કે અવેલેબલ ડિવાઇસની બાજુમાં અહીંયા રિફ્રેશનું બટન હશે તો એના ઉપર ક્લિક કરવાનું. તો જેટલા પણ અવેલેબલ ડિવાઇસીસ હશે કે જેટલા પણ ડિવાઇસીસ છે જેને તમે પહેલાં કનેક્ટ નથી કરેલા એ બધા અહીંયા દેખાઈ જશે. જેવું તમારું ડિવાઇસ દેખાય છે તમે એના ઉપર ક્લિક કરશો એટલે એક પેરિંગનું ઓપ્શન આવશે. હવે ફોર એક્ઝામ્પલ આપણે એક ડિવાઇસ કનેક્ટ કરવું છે. આ જેબીએલ મારા ઇયરફોન છે, હેડ હેડફોન છે, એને આપણે કનેક્ટ કરીએ છીએ. તો જેવું તમે આના ઉપર ક્લિક કરશો અવેલેબલ ડિવાઇસીસની અંદર જે જેને પણ તમારે કનેક્ટ કરવું છે એનું અહીંયા દેખાઈ જશે તમને. જેવું તેના ઉપર ક્લિક કરશો એટલે પેરિંગ લખેલું આવશે અને તમને એક્સેસ માટે પૂછશે. એમાં તમારે અલો એક્સેસ કરીને પેર કરી દેવાનું છે. પેર કરી દેશો એટલે તરત જ તમારું ડિવાઇસ કનેક્ટ થઈ જશે. હા, આને તમારે પછી ડિસ્કનેક્ટ કરવું છે તો તમે અહીંયાથી પણ ડિસ્કનેક્ટ કરી શકો છો આવી રીતે ક્લિક કરીને, યા તો પછી તમે આ બ્લૂટૂથને બંધ કરી દો એટલે ડિસ્કનેક્ટ થઈ જશે. હવે માન લો કે આ Bluetooth ચાલુ છે ત્યાં સુધી અહીંયા ઉપરની બારમાં આ બ્લૂટૂથનો સિમ્બોલ દેખાશે છો. Bluetooth અગર તમે બંધ કરી દો છો તો અહીંયાથી ઉપરથી તમારો જે આ સિમ્બોલ છે એ જતો રહેશે. જેવું મેં બંધ કર્યું Bluetooth એવું જે આ સિમ્બોલ છે એ જતું રહ્યું. તો તમારે સમજવું કે Bluetooth બંધ થઈ ગયું છે. હા, તમે તમારા ફોનની અંદર જો Bluetooth લાંબો સમય સુધી ચાલુ રાખશો તો તમારા ફોનની બેટરી જશે, બેટરી ઓછી થશે ટાઈમ ટાઈમ જતાં અને તમારો ફોન વધારે બેટરી ખાશે. તો તમારે યાદ રાખવું કે જે જેમ પણ તમારો તમારો બ્લૂટૂથનો ઉપયોગ પૂરો થઈ જાય છે એવું તમારે Bluetooth બંધ કરી દેવું. તો આવી રીતે તમે કોઈ પણ ફોનના બ્લૂટૂથને ઓન કરીને કોઈ પણ ડિવાઇસને Bluetooth સાથે કનેક્ટ કરી શકો છો. તો આ વિડીયોને જેટલા પણ બને એટલા લોકોને શેર કરજો, જેને રિક્વાયરમેન્ટ છે, જેને લાગે છે કે જેના આ વીડિયો હેલ્પફુલ થઈ શકે એ લોકોને શેર કરજો. વીડિયો પર લાઇક આપજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye.